જો એને કેટલું હસવું આવે, જો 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 કેવો હસે, જો શું હસવું આવતું તું? હા, એ લાવવાની છે. ઓલા ભાઈને કીધું ને ઉભા રે.
બીજી વાર.
બીજી વાર પાણીપુરી તો હાલે નહીં, ભાવે ને.
દેજો અમારી ચેનલને.
મનની ચેનલમાં 2 દિવસથી 10K થઈ ગયા છે, પણ અમે લાઈવ આજે રહ્યા નથી.
મનની ચેનલમાં 2 દિવસથી અમારે 10K થઈ ગયા હતા, પણ અમે લાઈવ આવવાનું હતું એટલે મન જોડે, એટલે અમે રાહ જોતા હતા.
ગિરીશભાઈએ કોમેન્ટ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને બસ જો ઉઠીને સવારે ચા નાસ્તોને એવું કરી લીધું છે આપણે. અને મિત માટે ચા બનાવી દીધી છે મેં અહીંયા. અને અહીંયા મનભાઈ જો શું કરે છે બતાવું. મનભાઈ છે ને ટીવી જોવે છે. મન શું કરસ તું? હે, શું કરસ? ટીવી જોવે? કયું ગીત આવતું તું? કયું ગીત આવતું તું મન આમાં? હા મન, મનની ચેનલમાં આપણે આજે લાઈવ આવવાનું છે હે ને? હા, લાઈવ આવવાનું છે ને આપણે? હા હા. ને મન જો ટીવી જોવે છે, એને છે ને સવાર સવારમાં આવું કાનાનું આ જોવાનું બહુ ગમે, એટલે એ જોવે છે. અને અત્યારે અમે લોકો કામ પતાવી દઈએ, પછી થોડીક વારમાં હમણાં મળીએ. અને આજે તો આપણા ઘરે મહેમાન આવે છે. કોણ આવે છે હું હમણાં કહું તમને. મમ્મી જો રીલ ઉતારતા હતા ને, રીલ ઉતારતા ઉતારતા રોવા માંડ્યા આયા છો.
એટલે નહીં રોતી, આંખોમાં આંખો બળે છે.
તો હવે ખોટું બોલવા અત્યારે.
ના ના, આંખમાં ખંજવાળ આવે છે મને આંખોમાં.
ગાઈઝ, અત્યારે મમ્મી છે ને ખોટું બોલી રહ્યા છે અને
ખોટું નહીં બોલતી બકા,
મેં છે ને અત્યારે રોવું આવે જ છે, પણ એ કહેતા નહીં અત્યારે. અને આ ભાઈને છી આવે છે એટલે રાડો પાડે છે.
રોવું નહીં આવતું.
કેમ હે ને? છી આવે એટલે રાડો પાડે છે હે ને?
કે છે એ બધાને
હા,
એ એવી રીતે કે છે, એમ કહેવા માંગે છે મન આપણને એને કે છે કે મારે જવું છે એમ.
છી કરવા
હા, એમ પડ્યો ના રે. બીજાની અમુક છોકરાઓ કેવા હોય કે બિલકુલ એને કર્યું હોય તો આપણે ચેક કરવું પડે. એને એવું નહીં, આપણને ઈશારાથી કહી દે કે ભાઈ મને જવું છે, સાફ કરો એમ.
મને સાફ કરી દો જલ્દી.
એ પેશાબ કરે, કંઈ બી કરે ને તો એ કે આપણને ભૂખ લાગી હોય તો રાડો પાડે.
તો ગાઈઝ જો અત્યારે આપણે બધું કામ પતાવી દીધું, રીલ્સ ઉતારી દીધી અને અત્યારે મેં રોટલી કરીને પપ્પાનું ટિફિન ભરી લીધું છે. અને હવે રોટલી કરીને આપણે પપ્પાનું ટિફિન દેવા જઈએ છીએ. અને આજે છે ને હું તમને અમારું ગેરેજ બતાવું અને ટિફિન દેવા પણ જઉં, પપ્પાને મળીએ આપણે અને ગેરેજ પણ બતાવીએ આજે કે તમને ગેરેજ અમારું કેવું છે અને કઈ જગ્યાએ છે, એડ્રેસ પણ હું કહીશ, તમને લોકોને જવું હોય તો જજો. ચલો અત્યારે આપણે નીકળીએ છીએ ટિફિન દેવા માટે.
તો ગાઈઝ, જો હું ગેરેજે પહોંચી ગઈ છું અને હું બતાવું તમને અમારું ગેરેજ. જો અંદર પપ્પા છે, રેખોડિયા પપ્પા, અને આપણે ટિફિન આપી દીધું.
ખોડિયાર.
પપ્પા, આપણા ગેરેજનું એડ્રેસ કહી દો તો ક્યાં છે?
સદગુરુ બંગલોની બાજુમાં, Baroda Express Highway, New Maninagar.
સદગુરુ બંગલોઝની બાજુમાં અને Baroda Express Highway, main highway જ લાગી જાય અમારે. જો બહાર એક્સપ્રેસ, હા, બરોડા એક્સપ્રેસ હાઈવેથી બહારથી અમારું ગેરેજ દેખાય અંદર.
નથી, બરોડા એક્સપ્રેસ હાઈવે દેખાય.
અને બસ જો પપ્પા અત્યારે ગેરેજે છે, કોઈને કાંઈ કરાવવું હોય તો આવી જજો. અને પપ્પા એમનો કોન્ટેક નંબર તો નહીં આપતી હું, કેમ કે પછી છે ને ફોન કરશે બધા લોકો, એટલે તમને એડ્રેસ હું નીચે લખી દઉં છું. તમારે જો આવવું હોય તો તમે આવી શકો છો. અને પપ્પાને પૂછીએ આપણે ગેરેજે કામ આવી ગયું છે પપ્પા?
હો, કામ તો હોય જ છે આપણે.
જો પપ્પા, આપણે કામ તો હોય જ છે ને, અત્યારે જો કામ ચાલુ જ છે. અને તમારે પણ કંઈ આપણે શું શું કામ કરીએ પપ્પા ગેરેજનું?
ટુ વ્હીલર રિપેરિંગ બધું.
ટુ વ્હીલર રિપેરિંગ બધું. ઓકે, ટુ વ્હીલર રિપેરિંગનું, વોશિંગનું બધું જ કામ છે આપણે. તો આવી જજો કોઈને આવવું હોય તો. ટિફિન આપી દીધું પપ્પાના, હવે પપ્પા જમી લેશે. અને
અરે
હા,
ગોળ.
પપ્પા ગોળ લાવ્યા છે, એ લેતા જઈએ આપણે ઘરે. અને પછી હું કહેતી હતી એમ આજે મહેમાન આવવાના છે, તો મહેમાનમાં અમારા મામા અને મામી સુરતથી આવે છે. મતલબ એ લોકો કામ માટે આવે છે, રોકાવાના નથી. એટલે એ લોકો બસ પહોંચી તો ગયા જ છે, પણ ઘરે હમણાં થોડીક વાર રહીને પહોંચશે. તો ચલો આપણે ઘરે પહોંચીએ, પછી એ લોકો પહોંચશે એટલે આપણે મળીએ પછી આગળ. તો ગાઈસ, પપ્પાને ટિફિન આપીને હું ત્યાંથી નીકળીને હું લેવા આવી ગઈ છું મમ્મી માટે શ્રીખંડ, કેમ કે છે ને એમને બહુ દિવસથી શ્રીખંડ ખાવાનું મન થયું છે. કીધું આજે ચલો હું લેતી જાઉં, તો અહીંયાથી લઈને પછી હું નીકળું છું. અને એમને તો છે ને અમારે ત્યાં ચાચર છે એનું બહુ સારું શ્રીખંડ આવે છે, તો એ બહુ ભાવે છે, તો અમે લેવા આવ્યા છીએ. હું જ આવી છું, અમે નહીં, મતલબ લઈને હવે નીકળું. તો ગાઈઝ, હું શ્રીખંડ ને એવું લઈને જો ઘરે આવી ગઈ છું અને અહીંયા જો મમ્મી ખાવા બેસી ગયા. બહુ દિવસની ઈચ્છા પૂરી થઈ, કેવું લાગે છે?
મને છે ને આ શ્રીખંડ ચાચરનો બહુ જ ભાવે,
બહુ જ ભાવે. એટલે આજે તમને કેટલા દિવસથી મન થયું હતું, તો કેવું લાગે છે આજે ખાઈને?
બહુ જ મસ્ત જ લાગે ને.
જન્નતમાં પહોંચી ગયા એવું? મીઠું એમને બહુ ભાવે, પણ શ્રીખંડ ને મઠ્ઠો ને એવું બધું તો બહુ જ ભાવે.
ગળ્યું મને બહુ જ ભાવે.
અને એમાંય ચાચરનો તો બહુ સારો આવે છે નહીં? એટલે જો હવે ખાય છે મસ્ત બટેકાનું શાક, રોટલી અને મઠ્ઠો. તો ગાઈસ ચલો જમી લઈએ. હમણાં મામા મામીને એ લોકો પણ આવી જશે. આજે મારા મામા મામી બ્લોગમાં આવશે. ઓલા મામા મામીને તો તમે રોજ જોવો જ છો, હમણાં મળાવું એમને. તો ગાઈઝ, મામાની લોકો આવી ગયા. જો હું આવો.
હા, રિક્ષા આમાં બતાવે ને. જય શ્રી કૃષ્ણ.
મામા આવી ગયા છે.
તો ગાઈસ જો અહીંયા દાળ વડા આવી ગયા છે અને મામી તો બહારથી જ આટલું બધું ખાઈને આવ્યા છે, ખાતા નહીં પકોડીને એવું. અને પકોડી લાવવાની છે, ઓલા ભાઈને કીધું ને ઉભા રે.
બીજી વાર.
બીજી વાર પાણીપુરી તો હાલે નહીં, ભાવે ને. તો ગાઈસ જો મામાની લોકો જતા રહ્યા છે. મારા મામાની સુરતથી છેકથી આવે ને એટલે એ ઉતાવળમાં જ આવે, એ ફટાફટ કલાકમાં આવીને જવાનું કામ હોય એમનું, એટલે એ આવીને રોકાઈને જતા જ રહે ફટાફટ. આવશે પાછા, પણ હમણાં નહીં, થોડોક ટાઈમ પછી પાછા આવશે, બાને ને બધાને લઈને આવશે. અને અત્યારે તો મતલબ કામથી અમદાવાદી વેપારીના કામથી આવ્યા હતા, હોલસેલનું કરે છે કપડાનું મારા મામા, એટલે એ બધા કામથી જ આવ્યા હતા. અને કામ પતાવીને થોડીક વાર બેસીને નીકળી ગયા. અને અત્યારે મતલબ મારે સુરત જવાનું છે, હવે એક બે દિવસમાં જઈશું શનિવારવાળી. તો મારે એટલે જવાનું છે કે આપણે બાનું ઓપરેશનને એવું કરાવવાનું છે, તો હું થોડાક દિવસ રોકાવા જવાની છું સુરત. અને મળીશું ત્યાં જઈને, તમને બધી વાત કરીશ, બાને શું થયું શું નહીં એની બધી વાત કરીશ. પછી બાને બધા અહીંયા રોકાવા આવશે, બાને સારું થઈ જાય ને પછી. તો ચલો ગાઈસ, અત્યારે છે ને મામાને લોકો આવ્યા હતા, બહુ બધું ખાવાનું જોયું આપણે, તમે દાળ વડા, ચોળાફળી, આ એમની બધી ફેવરેટ આઇટમો છે. અને પાણીપુરી એમને અહીંયા અમદાવાદની બહુ ભાવે એટલે આપણે લીધી હતી. અને એ લોકો બસ નાસ્તો કરીને નીકળી ગયા છે. પછી હમણાં સુરત પહોંચશે એટલે એમનો ફોન આવી જશે. ત્યાં સુધી હવે હું રીલ્સ બનાવી લઉં, એડિટ કરી લઉં અને પછી થોડીક વારમાં પાછી તમને મળું. અને સાંજે આપણે જમવામાં બી દાળવડા જ છે. અને તમને ખબર હોય એમ આજે આપણે રાત્રે મનની ચેનલમાં 10K followers મતલબ સબસ્ક્રાઈબર કમ્પ્લીટ થઈ ગયા છે, તો એમાં લાઈવ થવાના છીએ. તો એમાં પણ તમે મતલબ જોયું જ હશે અને લાઈવ હું અપલોડ બી કરીશ, તો તમે લોકો ચેનલમાં જોઈ આવજો ગુજ્જુ શિલ્પાબેનમાં. અને બસ અત્યારે હું રીલ્સ એડિટ કરી લઉં, પછી આગળ મળું. તો ગાઈસ ચલો દાળ વડા બની ગયા છે.
અત્યારે મામાને આવ્યા હતા ત્યારે બી દાળવડા બનાવ્યા હતા. અને અત્યારે હા, અને અત્યારે દાળવડા બનાવ્યા છે બધાની થાળીમાં.
આપણે સાંજનું એ જ હતું દાળ વડા. જો અમારે તો બ્રેડ આરે દાળ વડા ખાય, તમારે ખાય બ્રેડ આરે?
બ્રેડ અને દાળવડા મજા આવે ખાવાની.
બધા બહુ નહીં ખાય, બીજે બધે ક્યાંય ખબર નહીં ખાતા હોય તો, પણ અમદાવાદમાં ખાય આવી રીતે.
હમ.
મેં દાળવડા એકવાર ખાધા હતા ગોતામાં, ત્યારે હું જોઈ રહી હતી કે આ બધા શું ખાય છે, તો બ્રેડ જોડે આમ બ્રેડમાં લઈ આવી રીતે ખાતા હતા. મને તો જો કે ઓછું મોરા પડી જાય, પણ બધા બ્રેડ જોડે ખાતા હોય છે, સારા લાગે કે.
તો ગાઈઝ જો અત્યારે આપણે જમી કરીને ફ્રી થઈ ગયા છીએ અને અહીંયા જો આપણે મનનું ફોટાને એવું પાડીએ છીએ 10Kના મસ્તના. અને મન જો રેડી થઈ ગયો છે. મન જો મન રેડી થઈ ગયો છે. આ ખુરશીમાં બેસાડો છે.
મિત્રો, મનના જો અહીંયા 10K પૂરા થઈ ગયા છે, એટલે મનને ફોટો શૂટિંગ માટે બેસાડ્યો હતો અને હવે મન લાઈવ થઈ ગયો છે.
હશે એને ખ્યાલ આવતો હશે કે અત્યારે આ મન કેવો અવાજ કરે છે. અમે રીલ્સ ઉતારતા. ચાલશે ચાલશે.
કોંગ્રેચ્યુલેશન્સ મનને. જલ્દી જલ્દી બધા ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો.
ભાયું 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 લે બસ.
આ તો બહુ મીઠું મીઠું લાગ્યું, બહુ મજા આવી ગઈ.
શું હતું મન, શું હતું હે મન, શું હતું? પપ્પાને ખવડાવ.
તને ભાવે છે આવું મન? હે?
કે પડી ગયું? અહીંયા લાવો, અહીંયા મમ્મીને ટિફિન લગાવી દો. પપ્પા આવી ગયા.
નહીં રે, શું
હા, બોલાવો. તમે બેહો, વાંધો નહીં.
ખાવી જ પડે.
હા, જરાક જરાક તો ખાવી જ પડે. મામી તમે આ બાજુ મન બાજુ આવતા રહો એટલે ફોટો પાડી દઉં.
મનને ખાવી છે મન કે? હું USA થી વ્લોગ જોઉં છું ડેલી.
Thank you સાધનાબેન, તમે અમારો બ્લોગ જુઓ છો. તમે કેમ છો, મજામાં? અને અમારા બ્લોગ ગમતા હોય તો લાઈક કરજો અને નવા કોઈ હોય સબસ્ક્રાઈબ કરી દેજો અમારી ચેનલને.
મનની ચેનલમાં 2 દિવસથી 10K થઈ ગયા છે, પણ અમે લાઈવ આજે ગયા.
બંને ચેનલમાં 2 દિવસથી અમારે 10K થઈ ગયા હતા, પણ અમે લાઈવ આવવાનું હતું એટલે.
જો, અને મન અહીંયા લાઈવ થઈ ગયો હતો હમણાં અને અત્યારે દાદાગીરી કરે છે પાછો.
હા, જો હોશિયારી કરે જોઈ જો.
કેમ કેમ એવું કરતો તો બકા?
મોટો સેલિબ્રિટી થઈ ગયો છે એટલે
હે, અડવા ના દેવાય એવું?
ડોન થઈ ગયો છે, ડોન.
અડીશ નહીં તું મને એમ કહેતો હતો.
જો એને કેટલું હસવું આવે, જો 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 કેવો હસે, જો શું હસવું આવતું તું? હા, ઓ એકલા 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 એકલા.
શું કર્યું? શું લગાયું? હેમન,
અહીંયા 10K નું લગાવેલું છે ને, જોવે છે.
શું જોઈને હસવું આવે તને એટલું?
દાંત કચડ કચડ કેમ કરસ? જો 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 જો. તો ગાઈઝ, જો મનનું સેલિબ્રેશન પતી ગયું છે અહીંયા 10Kનું અને બસ બધા આવ્યા હતા, મામા મામીને લોકો. અને મનને છે ને બહુ મતલબ આમ લોકો ભેગા થાય આ તે એ બહુ ગમતું નથી, મતલબ અવાજ થાય એને બધા ડિસ્ટર્બ કરે, હાથ કાપીને કેક કપાવીએ એવું એને નહીં ગમતું. એટલે અમે બહુ એને ફોર્સ નહીં કર્યો એવો કંઈ, એ ગુસ્સો કરે પછી બહુ જોરથી, અમને બીક લાગે એવું, અમે બી જ જઈએ છીએ નહીં એના ગુસ્સાથી.
હા, એ જો એકવાર ચીસો પાડવાનું ચાલુ કરી દે ને તો પછી એમને ઊંઘવાય ના દે. અને હા, એને જબરજસ્તી હાથ પકડાઈને કે જબરજસ્તી માથું વળીએ એને જરાય ગમતું નહીં.
અને બંધ ના થાય.
એટલે એની મનની મરજી, જેવું નામ છે મન એવો જ છે, એની મનની મરજી હોય, મન મોજીલો જ છે, એટલે એને એની રીતે જ કરવા દેવાનું.
મન મોજીલો.
જો અત્યારે ખુશ છે, પણ જો હમણાં અમે કંઈક માથું વળીએ, અડીએ તો એનો ગુસ્સો આવી જાય, એને ના ગમે જરાય. એટલે અત્યારે જો મન મોજીલો છે, અત્યારે અડીએ છીએ તો એ ખુશ જ છે.
જો જો, નકર તો ગુસ્સો કરતો હોય હે ને, કાનને અડે તો જો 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 ગુસ્સો આવે તને, ગુસ્સો. જો અત્યારે બૂમો નહીં પાડે, એને ખબર કેમેરો ચાલુ, મારે સારું દેખાવું છે, એવી ખબર પડતી હોય કે નહીં ખબર નહીં, પણ ત્યાર નહીં કરતો એ. અને પછી જેવું આપણે કેમેરો બંધ કરીએ ને એને અડીએ ને એટલે એટલી જોરમાં ચીસ પાડશે ને. કંઈ નહીં, ચલો હવે આપણે મનનું સેલિબ્રેશન કરી લીધું છે, બહુ સરસ. અને thank you so much બધાને કે તમે મનની ચેનલને આટલો પ્રેમ આપ્યો, સપોર્ટ આપ્યો, અને બસ આવો નવો પ્રેમને સપોર્ટ આપ્યો એના માટે thank you. અને અમારી ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઇક કરજો અને શેર કરવાનું તો ભૂલતા નહીં. અને બસ આ વ્લોગનો હું અહીંયા જ એન્ડ કરીશ. આવતીકાલે મળશું નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.